તો હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, Jay Thakar. મિત્રો, સ્વાગત છે તમારું બધો ઘણા બધા ટાઈમ પછી એક વ્લોગ વિડીયોની અંદર. ખાસ આજ વિડીયો બનાવવાનું કારણ છે કે આજ ભાઈ અમારા ગામની અંદર ઠાકર ભગવાનની જાન જવાની છે, એટલા માટે મેં ખાસ તૈયારી કરી. જુઓ તમે, આ તોરણને એવું બંધાય છે અમારા મિત્ર હરેશભાઈને ઘરે, અને ટ્રેક્ટર એમનું બહાર તૈયાર થાય છે. તો ચાલો એ પણ તમને બતાવું. તો ભાઈ ટ્રેક્ટર આપણું કમ્પ્લીટ થાય છે. જુઓ તમે આ કેળના પાંદડા સરસ મજાની, અને આ ભાઈઓ આપણે તૈયાર કરવાના બધા. અમે આપણે ટ્રેક્ટર આપણે જાનમાં લઈ જવાનું છે. સુરેશભાઈ છે, આપણે મયુરભાઈ છે, અને હું વિશાલભાઈ તોરણ બનાવતા હતા. બીજા આપણે હરેશભાઈ ને મેહુલભાઈ બધા ગયા છે બીજું કંઈક કામકાજ છે પતાવવા. તો જેમ જેમ તૈયાર થાય ને એમ એમ તમને બતાવશું. અને જાનમાં પણ આપણે લઈ જવાનું છે, ત્યાં પણ તમને બતાવશું. બન્યા રહેજો વિડીયોમાં. હાલો ભાઈ, તો હવે વાહણા આવી ગયા હતા, હરેશભાઈ મેહુલભાઈ લેવા ગયા હતા કમ્પ્લેટ. અને હવે આપણે સીધા ટ્રેક્ટરમાં જઈએ ઉપર. જો તમે ફિટિંગ કરવાનું છે આપણે કમ્પ્લીટ આ રીતે. તો હવે ફરતે ચાર ઓલામાં આપણે મૂકશું આ, અને પછી આગળ જેમ તૈયાર થાય તમને બતાવું. વિડીયોમાં લાસ્ટ સુધી બનાવજો, નવા હોય તો દેજો લાઈક, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jay Thakar. વાહડાની પ્રોસેસ ચાલુ. આ આખો આપણે આખી ફરતે ફરતે બાંધી દેવાની છે. જો આ રીત બાંધવાની છે. જો તમે
એમને લાગુ તમે આંકો આંટો મારો, મેહુલ અહીંયા અસર પડે.
અર્જન્ટમાં તાત્કાલિક નીકળી એટલે ફટાફટ બધું તૈયાર કરવી છે, એટલે જલ્દીથી તૈયાર થઈ જાય ને પછી આપણે ફટાફટ તૈયાર કરીને નીકળવાનું છે. હજી થોડો શણગાર બીજો બાકી છે, ફરતા ફૂલ અને આપણે લગાડવાનું છે. તો બધું આગળ પ્રોસેસ આપણે કરતા રહીએ. હાલો જો આપણે ફૂલનું કામકાજ જે લાયા હતા એટલું કમ્પ્લીટ થઈ ગયું છે. આ રીતના બધા તમે જોઈ શકો પાછળ ફૂલડા બધા લગાડ્યા છે ભાઈ, અને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે થોડું ઘણું ઉપર જે આપણે તોરણ બાંધવાનું છે ને આશોપાલવનું, ત્યાં આપણે ઉપર તોરણ બાંધશું અને અહીંથી દર્શન ભગવાનના બધાને થાય. તો આ રીતનું તૈયાર કર્યું. જો હવે અહીંથી લઈ જવાનું આપણે પહેલાં ત્યાં જ્યાં વિધિ ચાલુ છે, પૂજા પાઠ ચાલુ છે, તો ટ્રેક્ટર અહીંથી નીકળ લઈ જવી છે અને ત્યાં થોડું ઘણું બાકી છે ત્યાં કરશું. હાલો ભાઈ, ટ્રેક્ટર રેડી. હવે સીધું જાય આપણે. જો ભાઈ ટ્રેક્ટર જાય છે આપણે સીધું સોરા બાજુ આપણે જઈએ. હાલો હવે હવે ફાઇનલી આપણે કમ્પ્લીટ થઈ ગયું છે ટ્રેક્ટર. થોડું ઘણું બાકી રહ્યું છે જે આપણે અત્યારે કરવી છે. ઉપર વાહડા જે છે ને ઉપર, હા એ બધા શું છે કે વધારે કટ કરવા પડે છે, બહુ હાઇટ વધી ગયેલી છે ઉપર, એટલે એ બધા પાછા નડે શેરીની અંદર ગમે વાયરીમાં ભરાય ને એટલે એટલે ભાઈ બધા કાઢે છે અને ઓલા કરવતી હરેશભાઈ કાપે છે. જો આ રીતનું બધું કટિંગ કરી નાખે ને એટલે વાહડા બધા કપાઈ જાય આપણે. તો કમ્પ્લીટ બધા ચારે ભાગના વાહડા કાપીને પછી આપણે તમને તૈયાર થઈ બતાવું. હવે ઠાકર ભગવાનને આપણે બેસાડી દઈશું અંદર અને આપણે લઈને આવે છે, ટ્રેક્ટર તૈયાર છે. આ જો ભગવાન આવી જશે. તો હવે તમને બતાવું આગળ બને તો ભગવાનની સ્થાપના થાય છે ભાઈ. તો સરસ મજાનું ટ્રેક્ટર શણગારી નાખ્યું છે અને હવે આ ભગવાનને બેસાડી દે. ધીમે ધીમે તુલસીમાં આવી ગયા છે.
જુઓ સરસ ભગવાનનું આગમન થઈ ગયું. તો ભાઈ ઠાકર ભગવાનની તૈયારી થઈ ગઈ છે, હારે પહેરાવી દીધો છે અને બધું માતાજીના ફૂલડા બુલડા થઈ જાય. પછી હવે આપણે જાન ઉપાડશું, જોઈ શકો છો. બોલો ઠાકર ભગવાન, બોલો ઠાકર ભગવાન જય. હાલો ભાઈ જાન ઉપડી ગઈ કમ્પ્લેટ. તો ધીમા ધીમા હાલ્યા છું અને દેખાડો તમને સરસ મજાનું જોરદાર. હાલો ભાઈ આવી ગયું છે જાનભાઈ પાછી અહીંથી, સરસ જોઈ શકો છો. આ ગામનો અમારો ચબૂતરો. જય ઠાકર ભગવાનની જાન ભાઈ અહીંયા પહોંચીએ છે ભાઈ ધીમે ધીમે. હવે સીધા આપણે રામદેવ પીર મહારાજ બાપાનું મંદિર જોવો તમે, અને આપણે જાન અહીંયા પહોંચી ગઈ છે ગામમાંથી. સીધે અહીંથી નિશાળ પાસે તને સીધી મેન શેરીમાં આપણે આગળ જઈશું અહીંથી. તો અહીંથી પછી આગળ નીકળવાનું છે. હાલમાં અહીંયા સુધી જાન પહોંચાડે બધા ફૂલ મોજથી, અને અહીંથી આપણે કન્ટિન્યુ કરશું તો સીધા અહીંથી ગામની ફરતે ફરતે બન્યા રહેજો વિડીયોમાં લાસ્ટ સુધી. ભાઈ અમારે ચાર તો વાગી ગયા અને આપણે આ હજી ટેપ સરખું કરે છે, ટેપ ચાલુ નથી થયું અમારે ખાલી, બાકી બધું એક નંબર હાલે. બાકી તો બધા દર્શન કરતા જાય છે સરસ અને હાલે છે બધું એકદમ. Jay Thakar. હવે પાછી આગળ ધીમે ધીમે આવે છે, રહેજો ભાઈ દર્શનમાં બાકી છે. તો ફાઇનલી આપણા શેરીમાં આપણા ઘર પાસે પહોંચી ગઈ તું જાન. જો બધા દર્શન કરે છે. હાલો ધીમે ધીમે આગળ જઈશું.
તો ભાઈ એક લંચ પડી ગયો છે, પાંચ વાગી ગયા છે અને ભાઈ ચા નાસ્તા માટે થોડોક લંચ પાડી દીધો છે. જોવો અહીંયા બાગે ઊભી રાખી દીધી છે આપણે અહીં જગ્યાએ. અને ઠાકર ભગવાનની જાનમાં ચા પાણી બધાને પાવાના ભાઈ ભક્તોને. જોવો તમે બધા મોજમાં ફૂલ સેવા ભાઈ બધા અમારા અંદર. જોવો આમ જય બોલાવી દો, એક જય બોલાવી નાખો. જય. હરીભાઈ અમારા ફૂલ સેવામાં ચામાં. હરીભાઈ ચા આપી દેજો આપણા ભાઈઓને આગળ. જોવો તમે ચા આપે. લ્યો સુરેશભાઈ ચા લ્યો. અમારા સુરેશભાઈ ડ્રાઈવર ભાઈ હરીભાઈના ભાઈ છે. જો નથી ચા નથી પીતા. આ મેહુલભાઈ લીધી. હાલો તારે લ્યો હરીભાઈ. પાંચ ને અગિયાર થઈ ગઈ છે મિત્રો, ટાઈમ જોવો તમે. અને આપણે મેન શેરીમાં પહોંચી ગયા છીએ આ જગ્યાએ. ધીમે ધીમે અહીંથી વધશું આગળ, સીધું સોરા બાજુ મેન શેરી આવી આપણે ડાયરેક્ટ આપણે અહીંથી જવાનું છે. તો ધીમે ધીમે જાન આવે છે, દર્શન થઈ જાય પછી વધ્યું આગળ. તો ધીમે ધીમે ટ્રેક્ટર આગળ વધ્યું. Jay Thakar, Jay Thakar. તો વાગી ગયા છે સાંજના છ અને ઉપર થઈ ગયું છે. ભગવાનની પાલખી હવે આપણે ઉતારી લીધી છે અંદરથી, જોઈ શકો છો. હવે ઘડીક વાર મંદિરમાં મૂકશું, પછી આપણો રામજી મંદિરનો ચોરો છે અહીંયા, તો આપણે અહીંયા હમણાં પૂજા થાય છે તો એ પણ હું તમને બતાવીશ, આરતી થાય એ પણ બતાવીશ. અને પૂજા આપણે બધે બહેનોની આવશે કરવા, તો એ આપણે પણ જોઈશું. વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. તો ભાઈ ભગવાનની જામમાં ફુલેકું આપણે કાઢ્યું છે. તો તમે ભગવાનના જાનનું ફુલેકું આવે છે. તો મિત્રો આપણે ઠાકર ભગવાનની જે જાણી હતી એ પહોંચાડી દીધી, ફુલેકું પૂરું થયું. અને જોવા અહીંયા બધી બહેનો આપણે વિધિ કરે છે. હવે જો અહીંયા વિધિ ચાલુ છે, વચ્ચે ભગવાનને એમને લગ્નનું કામકાજ ચાલુ છે. આપણા ગામના મુનાભાઈ બ્રાહ્મણ આવી ગયા છે અને બાકી બધી બહેનો દીકરીઓ બધા પૂજા કરે છે. તો આ પૂજા પૂજા થઈ જાય પછી તમને મળી, વિડીયોમાં બન્યા રહેજો. તો ભાઈ ભગવાનના લગ્ન થાય છે અને ફેરા ચાલુ થઈ ગયા છે, જોઈ શકો છો ફેરા ફેરવાનું ચાલુ છે. અને આ બધા વ્યક્તિ આવેલા છે.